Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં હશો અને મજામાં રહો એવી શુભેચ્છાઓ આપું છું. અને આ સાથે સાથે જ આપણે સરસ સરસ ગોઠલીનો મુખવાસ બનાવવાનો છે, એ મેં તમને આગળ હું તમને બતાવીશ. આપણે બે પદ્ધતિથી બનવાનો છે. એક છે ગોઠલા શેકીને અને એક છે ગોઠલાને ભાંગી, મહેનત કરી અને બાફીને. તો વધારે સહેલો આપણને ગોઠલા શેકી અને બનાવીએ ને એ પડે છે. તો ચાલો આપણે જોઈએ આગળ કે કેવી રીતે બને છે અને બે કર્યા પછી કેવું એનામાં બેમાં તફાવત છે એ આપણે જોઈએ. હાલો આગળ હવે કંઈક એવું કરીએ આપણે. આમાં આપણે બે પ્રકારની ગોઠલી સૂકવી છે. તો તમને કહી દઉં કે આ છે ને મેં ગોઠલી શેકી અને ભાંગી હતી ડાયરેક્ટ, આને બાફી નથી, શેકી અને ડાયરેક્ટ એને ભાંગી અને ખમણી નાખી હતી. તો એ અત્યારે સુકાઈ જવા આવ્યું છે ખમણ. અને આ છે ને આ આપણે બાફી હતી, તો એનો કલર જોવો અને આ શેકી અને કરી એનો કલર જોવો. તો જો શેકેલી આપણે કરી ને એ એકદમ વ્હાઈટ ઉપર છે અને બાફીને જે ખમણ કર્યું ને જરાક એનો ડલ કલર થઈ જાય. પણ હવે સ્વાદમાં શું ફરક છે ને એ આપણે જ્યારે એનો મુખવાસ બનાવશું ને ત્યારે તમને ખબર પડશે, બરોબર ને? ત્યારે હું તમને કહીશ, હું ટેસ્ટ કરું પછી તમને કહીશ. તો જો આ એ રીતે આપણે મુખવાસ બનાવ્યો તો મેં પહેલાં છે ને હવે ગોઠલી શું છે, વરસાદી વાતાવરણ છે, જો તમને બતાવું કે આ વરસાદી વાતાવરણ છે ને, હવે આમાં છે ને તડકો ન હોય તો આપણે ગોઠલી સૂકવી ના શકીએ. એટલે મેં છે ને ડાયરેક્ટ ગેસ ઉપર ગોઠલીને શેકી નાખી હતી. એ કેમ શેકી એ તમને બતાવી દઈશ, કારણ કે હજી આપણે ગોઠલી પડી જ છે, તો કેવી રીતે શેકી એ તમને બતાવી દઈશ. અને બાફીને કર્યું હતું એ તો બધાય કરતા જ હોય ને ગેસ ઉપર બહુ ઇઝી થાય છે શેકવી અને પછી એને તોડવી એ બહુ ઇઝી રહે છે. હું તો એમ કહું કે જો આ સ્વાદમાં ટૂંકમાં શેકીએ તો એના ગુણધર્મો તો એટલા ને એટલા જળવાઈ રહેવાના છે અને ફૂલ એવા B12 fibre એવું બધું હોય છે. આપણે લોકો જે છે નોન વેજીટેરિયન નથી એના માટે બેસ્ટ છે ગોઠલીનો મુખવાસ. તો તમે બનાવીને ખાજો. હું કહાનભાઈ?
કાંઈ નહીં, આજ તો જો યોગા દિવસનું જવાનું છે આપણે.
એમ? પછી?
કાંઈ નહીં, યોગા કરાવશે, સ્કૂલે નથી, બાઉદ્દીન કોલેજે છે.
એમ? તે ઘરમાં થોડુંક કામ કરી લે તો યોગા બરાબર હોય, ન હોય?
એ તો આ એક દિવસ જ હોય ને, એટલે એક દિવસ ઘરનું કામ કરી દઈશ.
એમ? શું કરી દઈશ ઘરમાં કામમાં? શું આવડે તમને?
લાઇટ પંખા બંધ કરી દઈશ, પાણીની બોટલ ભરી દઈશ.
એમ? એમાં કઈ એક્સરસાઇઝ ના થાય?
કાંઈ વાંધો નહીં.
હાલશે.
આંગળીની એક્સરસાઇઝ થાય, પછી ફિલ્ટર ચાલુ કરવામાં હાથની એક્સરસાઇઝ થાય.
<laughs> સારું, તો તમને શું કરાવે એ આવીને કહેજો અમને.
હા, પાકું પાકું.
હો, કઈ જગ્યાએ જવાનું છે?
બહાઉદ્દીન કોલેજ.
બાઉદ્દીન કોલેજ. ત્યાં કેટલી સ્કૂલ આવશે?
જુનાગઢની મોસ્ટ ઓફ સ્કૂલના નાઇન્થ અને ટેન્થના સ્ટુડન્ટ.
એમ?
બીજા નથી.
નાના નાના છોકરાઓને નથી? મોટા મોટા ડઘડા બાઘડાઓને જ છે.
બાકી કોઈને જો સ્કૂલના ન હોય ને એને આવવું હોય તો એને ફી આપવી પડે, અમારે નહીં આપવાની.
એટલે મારે આવવું હોય તો?
તો હાલે જ, તું મારે ભેગી આવ ને તો હાલે, નકર ન હાલે.
પણ ત્યાં યોગા કરવા દે મને?
હં, બધાને કરવા દે.
ઠીક, બરોબર, સારું.
આની પેલાના વર્ષે ગયા હતા ને તો ત્યારે મોતીબાગમાં હતું.
હા, એ ખબર છે.
ત્યારે તો રાજકોટમાં કંઈક 16 કિલોમીટર લાંબુ ઓલું હતું.
રેસ?
ના, 16 કિલોમીટરના રોડ હતો ને આખો હાઈવે, એની ઉપર બધા યોગા મેટ પાથરીને બેસી ગયા હતા.
હમ. એમ?
16 કિલોમીટર સુધી આમ આખા લાંબામાં બધા માણસો બેઠા હતા.
એટલે ત્યાં યોગા કોઈ કરાવતું હોય?
હા.
હે?
બોલાવ્યા હોય, પ્રોફેશનલ હોય ને બધાયના.
પછી યોગા કરીને શું કરીને આવશો?
કાંઈ નહીં, કરશું થાય એટલે. ઓલા વર્ષે બધા ગયા તો છોકરા હોઈ ગયા ને.
મેટ પાથરી પાથરી.
ઓ લા વર્ષે નાના છોકરાઓ ના પાડી.
તું યાર મેટ લઈને જાજે,
હમ.
નકર ભરાઈ રહીશ. પાછું એની સ્પોર્ટ ડ્રેસ પહેરીને સ્કૂલે જવાનું તો એટલે જ ને.
હા.
હાલો, આપણે કહાનભાઈ જાય છે યોગા કરવા અને આપણે જોઈએ આગળ આપણે શું કરીએ છીએ. આપણે તો ઘરે જ યોગા હોય 24 કલાકને 365 દિવસ, ઉઠીએ થી હોઈએ ત્યાં સુધી બધા યોગ કરી લેતા હોઈએ ઘરમાં ને ઘરમાં, પણ એ જરૂરી નથી. ખરેખર યોગા કરવા જરૂરી છે અને વિશ્વ યોગા દિવસ છે તો તમને બધાને શુભકામનાઓ, શુભેચ્છાઓ. અને બને તો બધા યોગા કરજો, પણ આવી ગરમીના તો યોગા ઉકલે નહીં હો.
અમારી જેમ એસી ચાલુ કરીને.
એસી ચાલુ કરીને યોગા ના કરાય, તો પરસેવો ના વળે.
એવું ન હોય તો સ્ટ્રેચિંગ થાય યોગાથી.
એવું?
અત્યારે જો આ ચાલુ કરવું જ પડે, નકર ગરમી એટલી થાય, રેવાય નહીં ક્યાંય.
હું રસોડામાં તો એમ થાય મરી જાય, લગભગ શ્વાસ નીકળી ગયો હોય, બધી રસોઈ થઈ જાય ત્યાં. બહાર નીકળીને પંખામાં આવીએ ને ત્યાં ધીરે ધીરે શ્વાસ આવી જાય પાછો. આ રોજનું છે બે ટાઈમ. રસોડામાં આવો ને મને એમ થાય હવે જીવ નીકળી ગયો. ભગવાન પાસે પોતતી પોતતી યમરાજને હાય કરી લઈને ત્યાં તો એ નીચે ઓલા અવાજ મારે, આરતી જમવાનું દે, એટલે પાછો જીવ આવી જાય. આવું રોજ થાય છે બે ટાઈમ.
એટલે તો માગીએ જમવાનું.
કે આ જવાની તૈયારી, હાલો, એ આરતી જમવાનું, એ મમ્મી ભૂખ લાગી. એવું છે. બધા આવા દિવસો ગરમીના પસાર કરીએ. વરસાદને આવવાનું નામ જ જાણ જુનાગઢને ભૂલી જ ગયો.
રોજ વાદળા થાય.
રોજ વાદળા થાય, હાવ કરે.
આમ બધા એમ નહીં, આમ બધા વિચારતા હાલો આજ તો રજા દઈ દે સ્કૂલેથી, વરસાદ આવશે, ત્યાં તો પવન ઉપડે ને વયા જાય વાદળા.
તમારે એવું વિચારવાનું જ નહીં.
કાં પછી થોડાક છાંટા નાખીને વયો જાય.
જો આમે વરસાદનો પહેલેથી નિયમ છે, અમે નાના હતા ને ત્યારથી કે હારું આપણે રજા હોય ને હે ત્યારે વરસાદ ન આવે. સ્કૂલે ગયા હોય, પીરિયડ ચાલુ હોય ને ત્યારે જ વરસાદ આવે. જેવું આપણે સ્કૂલ છૂટવાનો ટાઈમ થાય ને એટલે વરસાદ ગાયબ, આવું થતું.
અમારે તો રજા દઈ દે વરસાદ આવે ને એટલે.
એ તો હવે તો
અમારે તો ચાલુ લેક્ચર આવતો જ નથી વરસાદ, હું કરું?
એમ ન રજા દે, અતિ વરસાદની આગાહી હોય ને એવું બધું હોય ને.
હવે જોજે ને, અહીંયા આવશે એટલે એવો જ આવશે.
ગયા વર્ષે જળબંબાકાર હતો ત્યારે કદાચ તમને રજા દઈ દઈએ એવું.
આ વખતે એનથી સારો થાય વરસાદ.
હારો થાય એ વાંધો નહીં, પણ આવું થાય ને ઈ.
અરે આનથી સારો થાય, જોજે.
હારો એટલે કઈ બિચારા ગરીબ માણસનો મરો થઈ જાય હો.
ઈ આપણે અહીંયા જો આપણે ભાજપ આવી ગયું, કઈક કરી દેશે.
ભેંસ ને બધું તણાઈ જાય, ગાય.
ભેંસું તો હંચવાઈ જાય.
બિચારીઓ, હા, કોકની ફોર વ્હીલ તણાતી જાય.
એ ફોર વ્હીલ હોય ને એને પાસે બહુ રૂપિયા વધી પડ્યા હોય, ભલે જાતી નવી લઈ લે બધા વીમા વાળા.
આપણે જાય તો આપણે કેવું થાય?
વીમો રખાય ને તો થર્ડ પાર્ટી નો રખાય, બમ્પર ટુ બમ્પર રખાય તો આવી જાય પૈસા પાછા.
બધીને એવી ખબર બિચારાનું હોય જ હોય, મારા જેવા હોય બધા.
તે તો એવા ફોર વ્હીલર જ ન લેવાય એવા હોય ને તો. રિક્ષા કરી કરીને જવાય.
સારું, હું નહીં લઉં બીજું હું.
કાંઈ નહીં, હું લઈ લઈશ.
હાલો, તમારી મા દીકરાની ધડ ચાલુ થઈ ગઈ છે અત્યારમાં, તો તમે બધા સાંભળજો અમારી ધડ કેવી કેવી હોય છે. મોસ્ટલી આખો દી અમારે બે મા દીકરાની જ ધડ હોય છે. આ તો એના કામમાં હોય, એનું મગજ ફ્રી થાય તો 5-10 મિનિટ ઈ ધડ કરે, બાકી અમે મા દીકરો 24 કલાક આમાં જ હોઈએ. મારે ક્યાં જવું, કોની યારે વાતો કરવી, આવું છે બધુંય. તો જો આ રીતે આપણે બધી ગોઠલી શેકી લીધી છે, બરોબર? અને બહુ ફૂલ ગેસ રાખો તોય આમાં વાંધો નથી આવતો, અને આ રીતે શેકો તોય વાંધો આવતો નથી. તો આ સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. જો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ગોઠલીનો મુખવાસ કેવો લાગ્યો છે એ મને કોમેન્ટ કરીને કહેજો. હજી મુખવાસ બન્યો નથી, આપણે ખમણ જ બનાવ્યું છે. તો હવે જોઈએ, આપણે કાલે મુખવાસ બનાવશું ને પૂરી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.